સુરેન્દ્રનગરના પ્રશ્નોને લઈને વેપારી મહામંડળ ઝાલાવાડ ફેડરેશન દ્વારા સંવાદ કાર્યક્રમનું આયોજન થયું હતું. સુરેન્દ્રનગર મનપાના કમિશનર અને ડેપ્યુટી કમિશનર સાથે વેપારીઓ, ડોક્ટરો તેમજ નાગરિકો અને બિઝનેસમેનોએ રજૂ પ્રશ્નો કર્યા હતા. સુરેન્દ્રનગરને ઝડપથી સુંદરનગર કેવી રીતે બનાવી શકાય તે વિષય પર ચર્ચા કરાઈ હતી. શહેરના જટિલ પ્રશ્નો જેમ કે ટ્રાફિક, રોડ રસ્તા અને હરવા ફરવા માટેના બાગની વ્યવસ્થા બાબતે પણ ચર્ચા કરાઈ હતી. સુરેન્દ્રનગરના નાગરિકોના સાથ સહકારથી સુરેન્દ્રનગરને પ્રગતિશીલ બનાવવા સાથે સુંદરનગર બનાવવા લોકોનો સહકાર કમિશનરે માંગ્યો હતો.
Jhalawad Federation of Trade and Industries અને સુરેન્દ્રનગર વેપારી મહામંડળના સંયુક્ત રીતે આજે સુરેન્દ્રનગર મ્યુનિસિપલ કોર્પોરેશન સાથે સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કમિશનર શ્રી અને માન્ય ડેપ્યુટી કમિશનર શ્રી એ લોકો અહીંયા ઉપસ્થિત રહીને શહેરના જે પ્રબુદ્ધ નાગરિકજનો હતા એમના તરફથી એમના સૂચનો પણ સાંભળ્યા હતા અને આગામી દિવસોમાં કોર્પોરેશન સુરેન્દ્રનગરને કેવી રીતે વિકસિત કરવા માંગે છે એ વિશેનું એમનું જે વિઝન છે એ પણ શહેરના પ્રબુદ્ધ નાગરિકો સાથે શેર કર્યું હતું. અને અમે Jhalawad Federation of Trade Industries અમે સૌ મેમ્બર્સ વતી માન્ય કમિશનરશ્રી અને ડેપ્યુટી કમિશનરશ્રીને આશ્વસ્ત કર્યા કે જ્યાં પણ ઝાલાવાડના વિકાસની વાત હોય ત્યાં ફેડરેશન અને સાથેની તમામ બધા જ એસોસિએશનના વેપારી મિત્રો, આગેવાનો સૌ એમની સાથે ખભા ખભા મિલાવીને અમે કામ કરીશું.
આજે ઝાલાવાડ ફેડરેશન અને વેપારી એસોસિએશન સુરેન્દ્રનગરના માધ્યમથી એક સંવાદ અને સંકલનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. એમાં સુરેન્દ્રનગર મહાનગરપાલિકાની બધી ટીમ હાજર હતી. એમાં 50થી વધારે સુરેન્દ્રનગર શહેરના જે એસોસિએશન છે, મંડળો છે, એના પ્રતિનિધિઓ અને પદાધિકારીઓ હાજર હતા. એમાં જુદા જુદા પદાધિકારીઓ દ્વારા શહેરમાં જે કામ થઈ રહ્યું છે એને પણ બિરદાવવામાં આવે છે અને આગામી આપણે જે વિઝન છે, આપણી દ્રષ્ટિ છે, એમાં કઈ કઈ પ્રકારે આપણે આગળ વધી શકીએ, બંને જનસહકારથી, જનભાગીદારીથી આપણે સરકાર સાથે રહીને કઈ તરીકે સુરેન્દ્રનગરને સુંદરનગર તરીકે આપણે પ્રયત્ન કરી શકીએ એના માટે જે એક બહુ સંકલિત ચર્ચા થઈ. આ બાબત જે નાના મોટા વિષયો છે એ બાબત પણ જે બંને જનતા સાથેના જે વિષયો છે એને બાબત પણ ચર્ચા થઈ અને સુરેન્દ્રનગરને આગામી વર્ષોમાં કઈ તરીકે આપણે આગળ વધાવી શકીએ એ બાબતનો એક વિચારમાં બંને સાથે ચાલવાનું પણ નક્કી કરવામાં આવ્યું. Thank you.
કેવા વિચારો લાગ્યા છે તમને?
એક બહુ સારી વાત છે કે સુરેન્દ્રનગરના શહેરના 50થી વધારે એસોસિએશન્સ અહીંયા હાજર હતા અને જે એમના સાથે ચર્ચા કરવામાં આવી એ બાબત, મહાનગરપાલિકા તરફથી જે કામગીરી થઈ એ બાબત પણ એમને એપ્રિશિએટ કર્યો. અને સારી વાત એ છે કે જે અમને બજેટ પ્રેઝન્ટ કરવામાં આવ્યું અને જે વિઝન રાખવામાં આવી એમાં પણ એમને સહકારની અમને ગેરંટી આપી છે કે બધા મળીને આપણે શહેરને આગળ વધાવી શકીએ.